તો તમે જોઈ શકો છો મિત્રો, આજે આપણા ખેતરની અંદર થોડા બટાકા જે ખુલ્લા રહી ગયા છે એનું કામકાજ ચાલુ છે કરવાનું. હું લઈને ફરું છું દોતી, કારણ કે દોતીથી જે વાડ નડતી હતી, આ તમે જોઈ શકો છો સામે પહેલાં ખૂના સામેથી ખૂનાથી લઈને તે આ ખૂના સુધી નેક આવશે, કારણ કે આની અંદર અમારે ડ્રીપ નથી આવવાની, કારણ કે આ જે પાણી આવશે એની અંદર અમારે અમારી જોડે ફિલ્ટરે નહીં કે કશું નહીં, એટલે અમે ડાયરેક્ટ કરેલું છે. બાકી તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે બટાકા ખુલ્લા રહી ગયા છે એ બટાકાની બુરવાનું કામ પણ ચાલુ છે અને નેક પણ તૈયાર થઈ ગઈ છે. અને બસ હવે લાસ્ટમાં આટલું કામ પૂરું કરીને આ તમે જોઈ શકો છો શૈલેષભાઈ ચેક કરવા આવ્યા છે. તમારે પોરથી બટાકા વાવવાના નહીં? કેટલા વીઘા વાવવાના છે? પંદર વીઘા. ભાઈ અમને પણ પંદર વીઘાનો પ્લોટ છે, એટલે નેક્સ્ટ વર્ષેથી એ પણ બટાકા વાવવાના છે. બાકી તો તમે જોઈ શકો છો મિત્રો, અમારા કિશનભાઈ, આ છે અર્જુનભાઈ, આ રહ્યા કરણભાઈ, આ દેવલભાઈ. હા હા, શું કહેવું કિશનભાઈ, આપણા કેટલા દિવસથી તમે અમારા દારી આવો છો? પંદર દિવસ થયા કિશનભાઈને. એમને એક દિવસની પાંચસો રૂપિયા ફિક્સ હાજરી મેં બોધેલી જ છે મિત્રો. બાકી તો જો આ રીતના અમે પણ ખૂના બુનીએ છીએ, જેથી ખોટ ના જાય આપણે. આટલે આટલે તમે જોઈ શકો છો મિત્રો, એક કટ્ટા માલ નીકળવાની સંભાવના છે, એટલા માટે આ ખેતર તો ઓલરેડી અમારે તૈયાર જ થઈ ગયું છે. આ ત્યાંની અંદર ગલકા, પેલા સામે છે વાલોર હતી મિત્રો, તમે જોઈ શકો છો. બાકી તો જોઈ લો, કામકાજ બધું બહુ જ મસ્ત ચાલી રહ્યું છે અમારા ખેતરની અંદર. બાકી જો પાણી વારવાની વાત કરું તો બટાકા પહેર્યા હજી ત્રણથી ચાર દિવસ થયા છે, એટલે મેક્સિમમ હજી દસથી પંદર દિવસ થોડા જશે, એટલે અમે પાણી વારવાની શરૂઆત કરી દઈશું. જે અમારે પાંચ વીઘાની અંદર જે ફુવારાવાળી સિસ્ટમ છે એમાં તો અમે ફુવારાનું કામકાજ પૂરું જ કરી દીધું છે. જે દિવસ પાણી વારવાનું થશે એની અંદર એ દિવસ જ ખાલી અમે પાણી વારવા જતા રહીશું. અને જો વાત કરું તો ઓર્ગેનિક દવા બનાવવાની, તો કાલથી ઓર્ગેનિક દવા બનાવવાનું કામકાજ ચાલુ થઈ જશે, તો દસ દિવસની અંદર એ પણ તૈયાર થઈ જાય. તો બટાકાની અંદર જે પહેલું પાણી અમારે જવા દેવાનું છે એની અંદર સાથે સાથે પાણીમાં એ જ જતું રહે, એટલે જે નાઇટ્રોજનથી લઈને જે વસ્તુની કમી હશે આ ખેતરની અંદર એ પણ પૂરી થઈ જવાની છે. બાકી તમે જોવો છો આ બે વીઘાનું ખેતર છે, એક સામે નેક છે અને આ રીતે અમે એક વચ્ચે નેક બનાવેલી છે. અને બસ આ જ રીતે જો બટાકા બુરવાનું પણ કામકાજ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આની અંદર અમારા પવાલી ગોઠવવાની છે. પવાલી મૂકશું એટલે પાણી બંધ, પવાલી ખોલશું એટલે પાણી ચાલુ. અને તમે જોઈ શકો છો મિત્રો કે એક સાથે પવાલી નહીં પેલી કરવાની, અને મેક્સિમમ દસ નેકરાથી લઈને તે આગળ અહીંયા અહીંયા લોક મારી દેવાનું. અહીંયા લોક મારશું એટલે આગળ દસ નેકરામાં જેટલી નેક ભરાશે એથી રાગી રાગી પવાલા ખોલતું રહેવાનું. એ રીતના જોઈ શકો છો મિત્રો, જો પૂરી નેક તમે આખી નેક જોઈ શકો છો.
છેક સુધી નેકનું કામકાજ આ રીતે છે. પાણીની અંદર આગી રાગી રાગી પાણી જશે. પહેલું પાણી વારવાનું તો હજી મેક્સિમમ દસ પંદર દિવસની વાર છે. બાકી તમે જોઈ લો, અને એક ઓલી બાજુથી બનાવી છે, અહીંયાથી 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 લાસ્ટ સુધી નેક જવાની છે. બાકી તો તમે મિત્રો જોઈ શકો છો, અમારું કામકાજ બધું જ પૂરું થઈ ગયું છે. હવે બે દિવસ પછી અમારે દસ વીઘા ઘઉં આવવાના છે, તો ઘઉંની પણ અમે પહેરવાની તૈયારી કરી દઈશું. દસ વીઘાની અંદર અમે પાંચ વીઘા છે ને પહેરવાના છે અને પાંચ વીઘા પૂંખવાના છે, એ રીતના થોડી સિસ્ટમ છે. બાકી અમે આ વખતે એવો પણ ચાન્સ મારીશું કે પાંચ વીઘાની અંદર ઓર્ગેનિક ખાતર વાપરશું, કે જે બધું આયુર્વેદિકથી લઈને ઓર્ગેનિક રહેશે. બાકી તો બધું અમે રાસાયણિક વાપરવાનો છું. અને આ વખતે અમે તમને બતાવીશું કે સૌથી વધારે સરસ ક્વોલિટીના ઘઉં કયામાં પાકે છે. એક તો એક એકસો એકોતેર જ વાવવાનો અમારો અંદાજ છે. બાકી તો જોઈશું મિત્રો, સારી ક્વોલિટી, સારો માલ બંને ઘઉંમાંથી કયામાં સારો નીકળે છે. બાકી વિડીયોને એન્ડ તક બનાવવા માટે thank you so much. અને જો અમારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. જો અમારા કરતી પણ તમારી જોડે જો વધારે માહિતી સારી હોય તો અમને પણ આપતા રહેજો, જેવી અમે તમને આપીએ છીએ. બાકી બધા જ ખેડૂતોને જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય સહિતા. મળીએ છીએ મિત્રો બીજા વિડીયોની અંદર. જય હિન્દ.